હેલો યુટ્યુબ ફેમિલી, આજે આપણે કટ કરવાનું છે three piece belt princess cut blouse. તેના માટે જો અસ્તર લઈ લીધું છે અને તેને ડબલ ફોલ્ડ કરી અને બંધ ભાગ આપણી બાજુ અને ખુલ્લો ભાગ બહારની સાઈડ લઈ લીધો છે. અને જે માપનું બ્લાઉઝ છે તે લઈ અને તેના પાછળ ભાગનું જે છે તે નિશાન કરી લીધું અને તેનાથી 1 ઇંચ આપણે એક્સ્ટ્રા લીધું, જે આપણું ટક્સમાં જાય છે અને સાઈડમાં ફિટિંગમાં થોડુંક દબાય છે તેના માટે. તો કમરનો ભાગ આપણે 9 ઇંચની પહોળાઈ છે અને લંબાઈ આપણે બ્લાઉઝની 16 ઇંચ રાખી છે. 2 ઇંચ ગળું અને 3.5નો ખંભો અને સીધું 5.5ના શોલ્ડર પર આપણે નિશાન કરી લઈશું. અને હવે આપણે આર્મોલ્સ છે તે આપણે 6 ઇંચ લેવાનો છે, તો 6 નિશાન કરી લઈશું. નીચે 9 ઇંચ છે કમરે, તો ઉપર આપણે અડધો ઇંચ વધારે લઈશું, ઉપર આપણે 9.5 લઈશું આર્મોલ્સમાં. તો 9.5 અને 9નું બંનેને સીધા નિશાન જોઈન્ટ કરી લઈશું અને એક સીધી લીટી દોરી લઈશું અને આર્મોલ્સનો આપણે થોડો ગોળાઈનો શેપ આપી દઈશું. અને 4 ઇંચનો આપણે જે આમાં બેલ્ટ કાઢવાનો છે તે આ પ્રિન્સેસ કટ બ્લાઉઝ છે બેલ્ટવાળું, તો તેનું નિશાન કરી લઈશું. અને હવે આપણે તેને પાછળનું ગળું જોઈ લઈશું. ઉપર અને નીચે સેજ સેજ આપણે એક્સ્ટ્રા લઈશું, આપણે સિલાઈમાં દબાય છે તે માટે. અને હવે આપણે સેજ ગોળાઈનો માટલા ગળા જેવો શેપ આપી દઈશું ગળાને અને પછી હવે કટ કરી લઈશું. તો ગળું હું અત્યારે કટ નથી કરતી, હજી આપણે આ પાછળનો ભાગ મૂકી અને આગળનો ભાગ કટિંગ કરવાનો છે, એટલે આપણે ગળું કટ અત્યારે હું નથી કરતી. જો આ પાછળનો ભાગ આપણો નીકળી ગયો. હવે આપણે આ સાઈડમાં કાપડ વધ્યું એની ધાડી સરખી કરી અને ત્યાંથી આપણે બેલ્ટ કાઢી લેવાનો છે. તો જો હું આ લંબાઈ ચેક કરી લઉં છું તો 9.5 છે, એટલે હું 10નો બેલ્ટ લઈ લઈશ, એટલે આપણે અડધો ઇંચ ભલે વધારે હોય, જે આપણે સિલાઈમાં આગુ પાછું થાય તો ચાલશે. આપણે પાછળ 4નો બેલ્ટ રાખ્યો છે, તો આપણે પાછળના ભાગે અડધો ઇંચ એક્સ્ટ્રા લઈશું, 4.5 નિશાન કરીશું. અને જે આગળનો ભાગ ગોળાઈનો શેપ આપવાનો છે ત્યાં આપણે 5 ઇંચ પર નિશાન કરીશું અને ગોળાઈનો શેપ આપી દઈશું અને તેને હવે આપણે કટ કરી લઈશું.
આ આપણો બેલ્ટ બનીને તૈયાર થઈ ગયો છે. અને હવે આ જો આપણે પાછળના ભાગ પર રાખ્યો અને હવે આપણે જે કાપડ છે એ આપણી બાજુ ખુલ્લું છે તે કરી લઈશું અને તેને ચાર ફોલ્ડ સરખું કરી અને ચાર ફોલ્ડમાં રાખી લઈશું. અને તેમાંથી આપણે પહેલાં બાયો કાઢવાની છે. તો બાય પર આપણે નિશાન જુઓ, લંબાઈ જે બાયની છે તે પ્રમાણે આપણે બ્લાઉઝ રાખી અને ચેક કરી જોઈશું અને કાં માપપટ્ટી તમારે જે તમારા મુજબ માપી લેવી બાય. અને પછી તેનું જે લંબાઈનું માપ છે તે કરી લઈશું અને પછી આપણે જે પાછળનો ભાગ છે ને તે રાખી જોઈશું. જો મારે 12 ઇંચની બાયની લંબાઈ છે અને હવે પાછળના ભાગનો જે આર્મહોલ છે ને તે આપણે આવી રીતે રાખી અને ત્યાં નિશાન કરી લેવાનું, એટલે બાય આપણે જરાય નાની કે મોટી કાંઈ કપાય નહીં. હવે જો ત્યાં નિશાન કરી લીધું અને હવે આપણે બાય જે બ્લાઉઝની છે ને તેને ઊંધી કરી લેવાની છે અને પછી તેને રાખી અને ચેક કરી અને ક્રોસમાં બંને નિશાનને મેચ કરી લેવાના, એટલે ત્રાસી લાઈન દોરી અને પછી કટ કરી લેવાનું. એટલે આપણે હવે બાયો પણ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આમાં આપણે જે છે તે આગળ પ્રિન્સેસ કટવાળો ભાગ જ કાઢવાનો ખાલી રહ્યો છે. તો તેના માટે મેં જો બેલ્ટનું જ્યાં નિશાન કરેલું હતું પાછળના ભાગ પર તે ભાગ લઈ લઈશું. અને આ બેલ્ટનું નિશાન આપણે ખાસ એ માટે કર્યું હતું કે એટલે જ આગળની સાઈડમાં આપણે આ કાપડ સેજ 0.5 જેટલું આપણે થોડુંક છોડીને રાખશું, એટલે આપણે ગાજ બટન પટ્ટીમાં જશે એટલા માટે. અને જેવું જ બ્લાઉઝમાં પાછળના ભાગમાં નિશાન છે ને તે નિશાન કરશું અને સેજ અડધો ઇંચ આપણે એક્સ્ટ્રા લઈશું, આપણે જે પ્રિન્સેસ કટનો શેપ આપશું ને એના માટે. અને જો 6 ઇંચનું હું અહીંયા ગળું કરું છું અને એક ચોરસ ખાનું બનાવી અને ગોળાઈનો આપણે શેપ આપી દીધો. આ આગળનું ગળું હવે પાછળ હું ચેક કરી લઈશ તો 6.5 થાય છે, તો આગળના ભાગ હું 6 ઇંચ રાખીશ અને એક સીધી ક્રોસમાં લાઈન દોરી લઈશું. અને હવે 3.5 પર નિશાન કરી અને પ્રિન્સેસ કટનો શેપ આપી દઈશું. અને જે આપણે અડધો ઇંચ એક્સ્ટ્રા લીધો છે ને તેનો શેપ આપણે ત્યાં અંદરની સાઈડ આપવાનો છે. જો તો આવી રીતના અંદરની સાઈડમાં પણ હું પ્રિન્સેસ કટનો શેપ આપી દીધો અને હવે આપણે કટ કરી લઈશું.
તો છે ને એકદમ સરળ અને સહેલી રીતે થ્રી પીસ બ્લાઉઝ, જે આપણું બેલ્ટવાળું પ્રિન્સેસ કટ બ્લાઉઝ છે તે. તો વીડિયો તમને કેવો લાગ્યો તે મને જરૂર જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ આપણું three piece princess cut blouse cutting થઈને એકદમ તૈયાર છે. મેં આગળનું સેજ ગળું ક્રોસમાં કટ કર્યું એટલા માટે કે આપણો ખંભેથી બ્લાઉઝ પડી ન જાય.